કેવા બન્યા ભૂંગળા બટેટા? સારા બન્યા, મસ્ત. આસોપાલવના પાન લેતી આવી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. કેમ છો? મજામાં? મજામાં દશો. આપણે બધા બધા મજામાં છે. અને આજે છે શીતળા સાતમ. તો શીતળા સાતમની આપ સૌને હાર્દિક શુભકામના. શીતળામાં આપ સૌની મનોકામના પૂરી કરે અને બધાને તંદુરસ્ત રાખે એવી શુભેચ્છા આપું છું. અને સાથે સાથે આપણે 15મી ઓગસ્ટ પણ છે, તો 15મી ઓગસ્ટની પણ આપ સૌને હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત. અને આજે જો મેં શીતળામાનો પૂજા પણ કરી નાખી છે. આપણે કુલર બનાવીને પ્રસાદી ધરાવીને રાખી દીધી છે અને અહીંયા મેં સ્થાપન કર્યું છે. જો હું દર વર્ષે અહીંયા સ્થાપન કરું અને સરસ મજાનું આપણે ચૂલાનું પૂજન પણ કરી નાખેલ છે. જો તો કેટલા લોકો આવી રીતે ચૂલા પૂજન કરે છે અને કુલર બનાવે છે મને કોમેન્ટ કરીને જણાવજો, કે લગભગ બધાના ઘરમાં થતું જ હોય. આ તો તોય જસ્ટ એમના જ કહું છું. તો ચાલો આપણે ચૂલા પૂજન બધું થઈ ગયું છે ને આજે સવારનો વરસાદ બહુ આવે છે. જો સવારનો 6:30 વાગ્યાનો વરસાદ આવે છે, તો અત્યારે બપોર થયા છે અને સવારમાં કામમાં હતી થોડીક, એટલે કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ હતો નહીં, તો બ્લોગનું સ્ટાર્ટઅપ છે બપોરે કર્યું છે. તો ચાલો અત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને આજે આપણે ટાઢી હાતમ કરવાની છે. તો બધું ઠંડુ જ જમવાનું હોય, તો આજે રસોઈનું કંઈ આપણે ટેન્શન ન હોય, તો રસોઈ તો આપણે કાલે બનાવી જ નાખી છે, તો આજે રસોઈ નથી બનાવવાની. તો ચાલો ઠંડુ જમવાનું છે, તો ચાલો બધા જમવા. આપણે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. તો ઓમભાઈ ધાર્મિકભાઈ જાગી ગયા છે અને બે છોકરા રજા હોય એટલે મોડા જાગ્યા છે. તો જમવાનું નાસ્તો બધું ભેગું છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા. અને કોણ કોણ ટાઢી સાતમ કરે છે મને કોમેન્ટ કરીને જણાવજો. આમ જુઓ હાતમનો વરસાદ અમારા સુરતનો કેવો આવ્યો. સવારનો આમ તો આવે છે, પણ અત્યારે ફૂલ આવ્યો. જો કેટલો વરસાદ ચાલુ થઈ ગયો, તમને અવાજ તો આવતો હશે. નીચે બધું પલળી ગયું. આમ જો કેટલો વરસાદ આવે જો. સાતમ આવી, સાતમ સાતમ આઠમમાં લગભગ વરસાદ હોય જ તે. તમારે ત્યાં સાતમનો વરસાદ છે કે નહીં મને કહેજો જરાક. બપોરે જો જમીન આપણે સુઈ ગયા હતા ને અત્યારે પાછા મેહુલ આવ્યા જમવા. તો જો બેસી ગયા છે અમે બધા જમવા. અને આજે તો ટાઢી હાથમ જમવાની હોય, તો અત્યારે ભૂંગળા બટેટા ને એવું બધું લઈને બેઠા, અમે નાસ્તો કરવા બેઠા છીએ. તો ભૂંગળા બટેટા વેફર ને એવું બધું છે, જો પૂરી ને એવું બધું. તો ચાલો બધા નાસ્તો કરવા. ભૂંગળા બટેટા એવું ખાઈએ છે અત્યારે.
કેમ મમ્મી આજ હાથે ઇસ્ત્રી કરો છો?
આજે ઘરે શું ને આજે સાતમ છે તો કઈ કામ ન હોય, તમે હાથે કરી નાખીએ. અમદાવાદ આપણે બહાર દેખાતો હોય પણ ઘરે હોય, નવરા હોય તો કરી નાખવાનું હાથે કામ. આમ તો 4-5 જોડે કરવાની છે. કાલે આઠમ છે, તમે કાલે બધાને પહેરવાના છે ને, બે જોડી કરી નાખું. અત્યારે નવરી હતી, કઈ કામ નથી, તો થઈ જાય ને ઇસ્ત્રી. તો કાલે જો આઠમ છે, તો કાલે આઠમમાં પહેરવા માટે ઇસ્ત્રીના કપડાં નહોતા. તમે કીધું ચાલ ઇસ્ત્રીના કપડાં કરી નાખું. તો જો ઇસ્ત્રીના કપડાં અત્યારે કરતી હતી ને એક જોડી બાકી રહી ગયા, બાકી બધા એ થઈ ગયા. મતલબ વધારાની જ છે, કાલે જે પહેરવાના છે તો બધા થઈ ગયા ને એક્સ્ટ્રા 2-3 જોડ કર્યા છે. પણ બીજા મેં એકાદ બે જોડ કરી નાખું, વધારે ટાઈમ છે ને તો કાંઈ કામ ન હોય, રસોઈનો બનાવી કરી નાખું. પણ હવે મેહુલને કંઈક કામ છે તો નીચે બોલાવશ, તો ચાલો જઈએ. શું કામ છે ખબર નહીં, તો જઈ આવું. કામથી બહાર જવાનું છે એમ કહેતા હતા, તો આપણે રેડી છીએ, તો ફટાફટ જઈને આવી જઈએ. અને અમારા ઓમભાઈ અહીંયા સૂતા છે, જો મસ્ત મજાના. અને ધાર્મિકભાઈ હજી ટ્યુશનમાં થયા નથી, હા ધાર્મિકભાઈ ટ્યુશન ચાલુ છે. કંઈ નહીં, ચાલો ચાલો ફટાફટ જઈ આવી. મેહુલ નીચે વાટે ઊભા છે.
જો હું ને મેહુલ આવી ગયા આસોપાલવના પાન લેવા. મેહુલ તો ગાડી મૂકે છે ને અહીંયા આસોપાલવ છે, તો ચાલો આપણે આસોપાલવના પાન લેવાના છે, કેમ કે કાલે આઠમ છે ને, તો આપણે તોરણ બનાવવા માટે આસોપાલવના પાન લેવાના છે. જો અહીંયા આસોપાલવના પાન છે, તો ચાલો આપણે પાન લઈ લઈએ તોરણ બનાવવા માટે. સંગ કરે છે બા ને બધા. તો જો આપણે ઘરે આવી ગયા છે અને આસોપાલવના પાન લેતી આવીશું અને દિયાબત્તીનો સમય થઈ ગયો છે, તો ચાલો અમારા ઓમભાઈ દિયાબત્તી કરશે. અને જમવાનું તો આપણે કંઈ બનાવવા નથી, ટાઢી હાથમ બપોરે સાંજે સવારે હાથ તો આખો દિવસ ઠંડુ જ જમવાનું છે. તો ચાલો આ દિયાબત્તી કરી લે, પછી મેહુલ આવે પછી આપણે બધા જમી લઈશું. આસોપાલવના પાન જો આટલા બધા લેતી આવી છું, પાન સરસ હતા.
એનું કૂતી એના બચ્ચાના અવાજ.
ગલુડિયો બન્યો છો તું? હું બન્યો છો? આ બધા જાય ગલુડિયા બન્યા છે આજે. મંત્રભાઈ ગલુડિયું બન્યો છે ને. લ્યો, જો સ્વરા બેન આવી ગયા. અમારા જો આજે બધા ગાંડા થયા છો. આમ જો, આ જો અમારા ઓમ શિવ આવી ગયા ને. આ જો શું કરો છો ઓમભાઈ? કેમ? જય શ્રી કૃષ્ણ બોલો બધા. જય શ્રી જય સ્વામિનારાયણ. ઓહો, કોને કોનું મોઢું ફરી જાય? જો આજે આપણે જમવાનું મોડું થઈ ગયું છે, મેહુલે આવી ગયા છે અને મેહુલે થોડાક મોડા આવ્યા, તમારે જમવાનું બાકી છે. તો ચાલો મેહુલ શું કરે છે જોઈએ. અને મારી ઇસ્ત્રી કપડાં એ બધું એમને પડ્યું છે. મેહુલ હજી આરામ કરે. હાલો જમવા નથી બેવું? હાલો જમવા બેસી ચાલો. હવે આપણે જમવા બેવું છે ને મેહુલે આવી ગયા છે ને મારા ધમુભાઈ આવી ગયા છે અને ઓમભાઈ આવે છે. અને મારો ઓમભાઈ ને એને થોડુંક કામ હતું તો એ બે કામ કરતા હતા, તો જમવાનું મોડું થઈ ગયું છે. મેહુલે મોડા આવ્યા છે અને રસોઈ કંઈ બનાવવાનું નહોતી, મેં કીધું બધા આજે હારે જ જમવા બેસીએ. તો ચાલો જમવા બેસી જાય. ને અત્યારે જમવામાં છે ભૂંગળા બટેટા. કાલે તમને ખબર છે, મેં કીધું હતું કે કાલે સાંજે આપણે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. તો બપોર માટે મેં તુરિયા પાત્રાનું શાક ને રોટલી બનાવ્યું હતું અને અત્યારે આપણે માટે ભૂંગળા બટેટા. તો ચાલો મેહુલ આવી ગયા છે તો આપણે બધા હવે જમી લઈએ. અને અત્યાર સુધી છોકરા બધા લેસનમાં હતા અને હું થોડુંક મારા હિસાબના કામમાં પડી હતી. મેહુલ જે આવ્યા નહોતા એટલે અત્યાર સુધી કંઈ વિડીયો બનાવ્યો નહોતો. તો ચાલો હવે પેલા જમી લઈએ. તો જો અત્યારે મારા ધાર્મિક ભાઈ બેસી ગયા છે જમવા. ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે અત્યારે આપણે.
કેવા બન્યા ભૂંગળા બટેટા? સારા બન્યા, મસ્ત. હા, તો હું ભાઈ આવું હોય તો બહુ મજા આવે કા ધાર્મિક? મજા આવે ને? આપણે જમવા બેસી ગયા છે, ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે અત્યારે. તો ચાલો બધા જમવા. અમને બધાને ભૂંગળા બટેટા બહુ ભાવે. કા ધમુ?
લીંબુ નાખ્યું?
લીંબુ નથી નાખ્યું. લીંબુ બનાવ્યું હોય ને ત્યારે ન નખાય, કેમ કે રાખવાના હોય ને ફ્રીજમાં, એટલે ત્યારે નાખવું હોય ને તો હવે નાખ ઉપરથી.
આપો.
તો ચાલો, અમારા ઓમભાઈને લીંબુ નાખીને ખાવા છે, તો લીંબુ આપણે ઓમભાઈને આપી દઈએ. તો અત્યારે આપણે ફાઇનલી જમી કરીને નવરા થઈ ગયા ને જો 10:45 થઈ ગયા ને અમારા ઓમભાઈ, ધાર્મિક ને પપ્પાને જો મારે બેઠા બેઠા હિંચકા ખાય છે. જો જમે કારવીને પચાવવા બેસી ગયા છે, કેમ કે અત્યારે ભૂંગળા બટેટા ખાધા એટલે જમીન તરત સુવાય તો નહીં, કેમ કે બટેટા ભારે થોડા. પણ અમારે બટેટાનો પ્રોગ્રામ હોય ને તો ઓલા સોરી ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ હોય ને તો અમારે સાંજે જ પ્રોગ્રામ હોય, કેમ કે બપોરે કે સવારમાં તો કંઈ મેળ આવે નહીં. તો સાંજે જ કરવાનું કીધું ના બનાવવા બનાવવા કરતી હતી, પછી મેં કીધું આજે ફાઇનલ કરી નાખું, કેમ કે સાંજે બહુ ઠંડુ ન ભાવે, એટલે ભૂંગળા બટેટાને એવું તો ઠંડુ હોય તો ચાલે. એટલે મેં વિચાર્યું કે મેં આજે જ બનાવી નાખું, નકર ઘણા ટાઈમથી બનાવાતા. તો ઓમભાઈ, ધાર્મિકભાઈ ને પપ્પા ત્રણેય હિંચકે બેસી ગયા છે, તો આપણે પણ હિંચકા ખાવા જઈએ છીએ. તો ચાલો બસ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.